Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાની દાળના ઢોકળા. તો મેં અહીંયા લીધી છે 200 ગ્રામ ચણાની દાળ. તો આપણે પહેલાં દાળને આપણે પલાળી દઈશું 2-3 કલાક માટે, ઢાંકીને મૂકી દઈશું આપણે. તો અહીંયા આપણી દાળ પલળી ગઈ છે, તો આપણે એને 2-3 પાણીએ વોશ કરી લઈશું. મિક્સર જારમાં આપણે ચણાની દાળ નાખી દેવાની છે અને આપણે એને અધકચરી પીસી લઈશું. થોડું પાણી નાખવાનું છે. આ રીતે આપણે ચણાની દાળને પીસી લેવાની છે. એકદમ ઝીણું પીસવાનું નથી, આપણે આ રીતે અધકચરું જ પીસવાનું છે. બધી દાળ મેં પીસી લીધી છે, તો આપણે એની અંદર નાખી દઈશું 3 ચમચી દહીં. બરાબર મિક્સ કરી લઈશું અને એને આપણે અડધો કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે એને સાઈડ કરી દઈશું આપણે. અહીંયા મેં લીધા છે 2-3 લીલા મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે. મિક્સર જારમાં નાખી દઈશું આપણે અને આદુને આપણે આ રીતે કટ કરીને નાખી દઈશું અને થોડું પાણી નાખી દેવાનું છે અને આપણે મિક્સરમાં પીસી લઈશું એને આ રીતે. હવે જે બેટર બનાવ્યું હતું એની અંદર આપણે નાખી દેવાનું છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું અને બધું મિક્સ કરી લેવાનું છે એક સરખું. એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે અને અડધી ચમચી આપણે પાપડખાર નાખી દઈશું અને બરાબર એકદમ મિક્સ કરી દેવાનું છે. એક થાળીની અંદર આપણે તેલ નાખવાનું છે અને બરાબર આ રીતે ફેલાવી લઈશું. બેટર નાખી દઈશું અંદર આપણે. અહીં અમે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે આ ઢોકળાની ડીશ મૂકી દઈશું અને ઢાંકીને આપણે 10 મિનિટ માટે મૂકી દેવાનું છે. તો આપણે ખોલીને ચેક કરી લઈશું તો આપણા ઢોકળા તૈયાર છે. તો આપણે ડીશને હવે બહાર કાઢી લઈશું અને બીજી ડીશ પણ આપણે આ રીતે મૂકી દેવાની છે અને ઢાંકી દઈશું આપણે. બીજા ઢોકળા આપણા ઠંડા થઈ ગયા છે, તો આપણે એને કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયા છે. અહીંયા ચટણી બનાવવા માટે મેં આદુના 2 ટુકડા લીધા છે, લીલા મરચાં 2 લીધા છે અને આપણે કોથમીર નાખી દઈશું અંદર અને થોડું આપણે જીરું નાખવાનું છે અંદર અને એક ઢોકળું આપણે કટ કરીને નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દેવાનું છે અને આપણે બધું મિક્સરમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રીન ચટણી તૈયાર છે. તો આપણે એક વાટકીમાં બહાર કાઢી લઈશું. વઘાર કરવા માટે આપણે લઈ લઈશું થોડું તેલ. એની અંદર આપણે રાઈ નાખી દેવાની છે. 2-3 લીલા મરચાં આપણે આ રીતે કટ કરીને નાખી દઈશું અને ઢોકળાની અંદર વઘાર નાખી દેવાનો છે આ રીતે. હવે આપણે એની ઉપર કોથમીર નાખી દઈશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયા છે. આપણે બીજો વઘાર કરવા માટે એના એ તેલની અંદર આપણે નાખી દઈશું લાલ મરચું અડધી ચમચી. એની અંદર આપણે બીજા ઢોકળા નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી લઈશું અને ઉપર આપણે કોથમીર નાખી દેવાની છે. તો આપણા ઢોકળા તૈયાર છે. તમે જોઈ શકો છો, બે રીતના આપણે વઘારવાળા ઢોકળા બનાવ્યા છે. તો મારી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.